સીતારામ. જુઓ, યુટ્યુબ ફેમિલીને રામ રામ ને સીતારામ બધાને. જો આપણે જવાનું છે ખાલા સોંપવા બીજી વાર, કારણ કે એક વાર તો સોંપ્યા પણ ઉગ્યા નથી, એટલે જવું જોઈએ. અમારા આયુષભાઈ તૈયાર થઈ ગયા છે. હું આયુષભાઈ તૈયાર થઈ ગયા ને? જવું છે ને ખાલા સોંપવા? તો ના કેવો માહોલ છે એ તમને બતાવીએ અમે. હવે અત્યારે તો તડીકો છે થોડો થોડો, વાદળાઈ પણ છે. વરસાદ આજે આવે કે ન આવે કોને ખબર, એવું છે બધું. અંધારવા તો મળ્યું છે, જો સામે આ બધું અંધારવા મળ્યું છે. તો હવે આપણે જાઓ, આગળ અમારે અશ્વિનભાઈ આવે એટલે જઈએ અમે. શું તમે કહેવા માગો છો? એમ થોડું હાલે. શું કહેવા માગો છો યુટ્યુબ ફેમિલીને?
રામ રામ સીતારામ. અમે જઈશું વાડીએ.
અમારે તૈયાર થઈ ગયા છે, પણ અમારે અશ્વિનભાઈ હજી આવ્યા નથી, એવું છે બધું.
આ બી એટલું લઈ લો. આનું બીજું બી હતું ને?
કેનું બી? એ બીજું બી મેં નથી ભાડ્યું. મેં તને તો આપ્યું હતું તોડીને, એ મને નથી ખબર. આ વાલળનું બી સારું છે, પણ વાલળ પૌડા નથી આમાં. કે હાલો તો હવે ના જઈને તમને ખેતર બતાવીશું. એ રીતે ભાઈ અમે ખાલા શોપવા આવેલા છીએ. ખાલા સોંપીએ. કપા આવો છે.
ના કોણ કીધું કેવા કે આ વસ્તુ અહીં આવી છે?
આવી રીતે છે કપા.
પંચ મહાભૂતિ વિલીન થવું એટલે ખબર?
એટલે
પાંચ વાયુમાં વિપરીત શરીરને થઈ જવું.
ના કોઈ વિડીયો ઉતારવા આમ ગયું
વિડીયો ને
તો
આવી રીતે છે. અમારે સરસા હાલે છે. અમારે અશ્વિનભાઈને પંચભૂતિમાં જવાનું છે. એ પાછું અહીંયા થોડું તો અહીંયા આવ્યું, સ્વર્ગમાં આવ્યું, એ મારે ક્યાં ગોતવા જવું? હે અશ્વિનભાઈ, એ અશ્વિનભાઈ,
અશ્વિનભાઈ ઓકારો નહીં દે તમને.
એ અશ્વિનભાઈ,
એના તો વિડીયો ઉતારતો એ અને માઇન્ડ કેમ
એટલે મેંડી ક્યાં આવી?
આડી વાતો કરે હો.
નહીં, રોપા છે નારિયેળ એકોતરીમાં.
તા મળે.
આવી રીતે છે કપા.
પાંચ ફૂટની.
બસ ભાઈ. કપા ને કપા કપા. ઓલો વિડીયો અપલોડ ન થયો એટલે આમાં ઉતારવું પડ્યું ભાઈ અમારે. એક વિડીયો ફેલ ગયો. ચાલો આપણે ચોટી પડી ગઈ.
હા, ખાવ ઘડી ગયા, ખા હિચકે મંડાઈ ગયા હાવ.
એક આ મંડાવવું પડે.
દોઢ વાગ્યા ખાઈને કોગળો જ આયા નાખ્યો ડાયરો.
તમારે આગળ કહો, તમારે આગળ કહો, આમાં કાંઈને કોકડો નાખવો જ પડે. પલાળ્યું ને એ મુંડાવવું જ પડે જ્યાં સુધી હરખું ન થાય.
હા, પણ બધી વાત હાચી.
વાતો કરો તે તમે.
ઘડીક પોરો તો ખાવ. હા, વાહ.
ના છે એક.
હવે આમાં આવી રીતે આ જમીન એવી છે ને કે હાઠી આપણે ખૂતાડીને તો ખૂતી જાય. જો બીજી જમીન હોય એમાં ખૂતે નહીં. આ જમીન એટલી ખારસી છે ને, જો હાઠી ખૂતી જ જાય. ખીલ ખીતા આપણે ન રમતા પેલા એવી રમત કરી હવે ચાલુ. જુઓ, બધી પેલાની રમત છે અમારી. જુઓ, ખૂતી જાય ને એવું છે. આવું કોઈ રેમા હોય તો કોમેન્ટમાં કહેજો. હા, અમારે મોટી બુંદ બેઠી છે.
તમે સવો મોટી બુન કેતા ને કોઈ દી મને બુન.
આ અમારે મોટી બુંદ છે, જુઓ ઠપકારે.
તમે સો મોટી બુન તો.
આ જુઓ, આવું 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 હાલે હાવ. કોણ મોટી બુંદ છે એ તમે જરા કોમેન્ટમાં કહેજો
તમે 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 તમે
કે આ મોટી બુંદ છે. તમે કોમેન્ટમાં બધા કહેજો ભાઈ કોણ મોટી બુંદ છે.
તમે.
હાલો તો આપણે ખાલા સોંપવા મળીએ. કપા થઈ ગયો છે હારો. તક તક ખાલા છે તે સોંપી દઈએ આપણે.
હું સોંપી દઉં.
તો અમારે ખાલા સોંપે ટીણી ટીણી. તો અમારે અશ્વિનભાઈ બેઠા છે. વહેલા સોંપાઈ જાય તો સારું પડે.
તમારે છે ને નીકળે આટા નથી મારવાના, સોંપે રાખો મારા કલેજા.
તારે હા, ત્યાંથી એવું શીખીએ એવા
આપણે નો શીખવું પડે, બધા શીખતા હોય તો.
અમારે અશ્વિનભાઈ આવ્યા છે હવે. તો ખાડા કરી સોંપવા માંડ્યા છે. આવી રીતે વાડી છે ભાઈ આ બધી. દોડો દોડો અશ્વિનભાઈ દોડો, ખેંચે રાખો ગાયે ઘા. હાલો પછી અમે સોંપવા મળી આગળ પટ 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 પટ. બહુ ખાલા આવ્યા. અમારે અશ્વિનભાઈ કહેવા મળ્યા છે હવે ખાલા સોંપવા મળ્યા છે. ઓલી તો અમારે ઠેઠ પોગી ગઈ, જુઓ હાલી જ જાય. થોડો ખેટો બાકી છે. હા, અમારે અશ્વિનભાઈ અહીંયા પૂગી ગયા છે. હાલો ભાઈ બધા પૈસા સોંપવા, ખાલા સોંપવા એમ તો કેતો હતા. રામ રામ ને સીતારામ ભાઈ, રામ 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 સીતારામ.
ડાયરાને જુઓ, ખાતર બાતર નાખી દીધું છે આપણે કપામાં. આ બધા ધોવે છે હવે ઠેલ્યું ને એવું. ધોવો બધાય. આ બીજા હવારના થઈ ગયા. કપા આપણો આવો છે. જો આવી રીતે આ જાહેર છે. થોડીક પવન બહુ આવે, પણ ઠેલ્યો ધોઈ નાખ્યો. વાઘ બકરી માવો ખાય છે.
પહેલા બાંધી દે.
કપા આપણે એવડો એવડો છે ભાઈ. તમારે બધાને હોય તો કહેજો કોમેન્ટમાં. તો આવી રીતે છે કપા. ખેતર બહુ લાંબુ છે. હાલો, ચપલા હોય એ પહેરી લો બધા. બીજા હવારના રામ રામ. આવી રીતે ભાઈ ઝૂંપડું છે અમારું બનાવેલું. ઘરે આવી ગયા છીએ અને આટા મારવા માંડ્યા છીએ. આજ વરસાદ આવે એવું હતું, પણ કંઈ આવે એવું છે નહીં અત્યારે તો. તો ખાલી વાદળા છે આવી રીતે, આવી રીતે ખાલી વાદળા છે આ ભાઈ, બીજું કંઈ છે નહીં આમાં. આ આસોપાલો મસ્ત થઈ ગયો છે. તો આપણે આટો મારી ખેતરમાં. હવે વરસાદ તો આવે એમ નથી ભાઈ, વરસાદ નથી આવે એમ એટલે જઈએ આપણે બધે આટો મારવા. તો આપણે આમાં બધું ઠીક ઉગી ભાવનું છે બધું. કપા આમાં ઉગતો આવે છે, ખાલા સોંપી દીધા છે. કપા મસ્ત છે પણ. તો આવી રીતે છે વાડી અમારે. અમારે આયુષભાઈ ઉઘાડા સટે હાલ્યા આવે, પંપ પંપ કરતા. હું ખાવ છો હે જમરૂક? ચાલો, તમારા આગળ કહું ન ખવાય ગંડાઓ. જમરૂક ને ઓલું ખાય ભાઈ, એટલે એવું છે. અય ઢીંગલે, અય ઢીંગલે, અય ઢીંગલે, અય ઢીંગલે.
ઢીંગલી નથી, સુતિકા છે.
આવી રીતે છે અમારી થોડી કપાસ સોંપતી લાગે. હાથ કર્યો પણ કઈ સાંભળ્યું નહીં અમારે. આપણે બસ આવા નવા વીડિયો જોતા રહેજો અને હસતા રહેજો સદાય, અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. લાઈક તો કરજો જ, કોમેન્ટ કરજો સારી સારી. ઠીક, તો આપણે મળશું હવે નવા બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.